ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ અધિકારીઓને કંઈક સદબુદ્ધિ આપે. આગે
કેવદરાની બાજુમાં આવેલા નાનકડા એવા એકલેરા ગામની સ્થિતિ એટલી હદે બિસ્માર બની છે કે અહીં વાહન ચલાવવું પણ હવે મુશ્કેલ બન્યું છે. ત્યારે અત્યાર સુધી રજૂઆતો છતાં પણ તંત્ર શું કરી રહ્યું છે તે સવાલ અને આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. આ રસ્તા પર હાલમાં એકલેરા ગામના ખેડૂતો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો દૈનિક આવક અને જાવક કરે છે. ગામમાં કોઈ બીમાર વ્યક્તિને હોસ્પિટલ લઈ જવા આવવાના થાય ત્યારે ભારે મુશ્કેલીનો સામનો અહીં કરવો પડે છે. એમાં પણ એમરજન્સીના સમયે એકસો આઠ પણ અહીં ફૂલ સ્પીડમાં આવી શકે તેવી સ્થિતિ નથી. ત્યારે એકલેરાના ગ્રામજનો હાલ ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
હું રામભાઈ રાણવીરભાઈ સિસોદિયા, ગામ એકલેરા. અમારે કેવદરા એકલેરા રોડ ઘણો લાંબો સમયથી આ મંજૂર થયેલો, જે કામનો વર્ક ઓર્ડર પણ ઇસ્યુ કરેલો. એ કામનો દિવાલોના કામ પરિપૂર્ણ કરવામાં આવ્યા, ત્યારબાદ ડામર રોડનું કામ કરવામાં આવતું નથી. વર્ક ઓર્ડરની મુદત સમય પણ વીતી ગયો. આ બાબતે અમોએ વારંવાર અધિકારીશ્રીઓને રજૂઆતો કરવા છતાં પણ આ લોકો એકાબીજા ઉપર એકાબીજા દોષનો ટોપલો ઢોળી અને આ કામને ખોરંભે પાડે છે. આ કામ કરતા નથી. સરકારશ્રીમાંથી મંજૂર થયેલું છે. એટલે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ અધિકારીઓને કંઈક સદબુદ્ધિ આપે. આગેવાનોમાં પણ તાલુકા પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી અમે લાગત બધાને રજૂઆત કરી, છતાં પણ એ લોકો કહે છે ફોન કર્યો છે, ફોન કર્યો છે, એ પણ કોઈ ધ્યાન દેતા નથી. આ રોડમાં હાલ અત્યારે કોઈ બીમાર માણસ હોય તો દવાખાને પહોંચી શકે એમ નથી. માર્ગમાં અકસ્માત થવાની પણ ભીતિ હોય. જેથી આજે આવેદન આપ્યું છે નાયબ કાર્યપાલકને કે ભાઈ, જો આવું કોઈ પણ ઘટના બનશે તો એની સંપૂર્ણ જવાબદારી તમારા શિરે રહેશે, બરાબર? અને નેતાઓ પણ આની ગંભીર નોંધ લે એવી મારી વિનંતી છે મીડિયાના માધ્યમથી.
નિલેશભાઈ સોલંકી, નાકાઈ પંચાયત, કેશોદ પેટા વિભાગ. આ કેવદરા એકલેરા રીસર્ફેસિંગ રોડનું કામ મંજૂર થયેલ છે. એમાં સર્જન કન્સ્ટ્રક્શનના કામ મળેલ હતું. આ કામમાં જે સિમેન્ટ કામ હતું દિવાલોનું તે પૂર્ણ થઈ ગયેલ છે, ડામર કામ બાકી છે અને એજન્સીની સમય મર્યાદા પૂર્ણ થતાં એજન્સીને સમય મર્યાદાની અને વારંવાર નોટિસો પાઠવેલ છતાં કામગીરી એને કરવામાં નથી આવેલ એજન્સી દ્વારા, જે માટે એને આગળના પગલાં લેવા વિભાગીય કચેરીને અમે અત્રેથી જાણ કરેલ છે અને દરખાસ્ત કરેલ છે, સાદર કરેલ છે. અને આ બાબતમાં આવેદનપત્ર અત્રે મળેલ છે, જે માટે વહેલામાં વહેલી તકે અમે કાર્યવાહી પૂર્ણ કરી આપીશું.